નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આપણે બધા જ ટ્રેડ માટેનો કોમન સિલેબસ જે છે એને ડિસ્કસ કરી રહ્યા છે અને આ જે કોમન સિલેબસ જે છે એને આપણે ડિસ્કસ કરવાના આપણો જે સફર છે એની અંદર આપણે Marking tools જે છે Marking tools જે છે એને જોઈ રહ્યા હતા, જેની અંદર આપણે આવી પહોંચ્યા છે અહીંયા આઠમા નંબરનું Marking tools જે છે, જે છે એંગલ પ્લેટ. તો આપણે અહીંયા અત્યારે શરૂઆત કરીએ છીએ સેશનની એંગલ પ્લેટ્સથી. આઠમા નંબરનું જે ટૂલ છે માર્કિંગ ટૂલ એંગલ પ્લેટ્સ. હવે મિત્રો, આ જે એંગલ પ્લેટ છે ને, આકૃતિમાં તમે એંગલ પ્લેટ જોઈ શકો છો. દેખો, બે પ્રકારની એંગલ પ્લેટ અહીંયા બતાવી છે. એકચ્યુઅલી આ એંગલ પ્લેટ જે છે એનો ઉપયોગ સ્પેસિફિકલી માર્કિંગ કરવા માટે નથી થતો, પરંતુ આ એંગલ પ્લેટનો ઉપયોગ આપણે જોબ ઉપર માર્કિંગ કરવા માટે, જોબને સપોર્ટ કરવા માટે કરીએ છીએ. બરાબર છે, એ આપણે જોઈશું આગળ. સ્પેસિફિકેશન વાંચીએ. દેખો, એંગલ પ્લેટ છે એ એલ આકારનું ટૂલ છે. કેવા આકારનું ટૂલ છે? એલ આકારનું. અહીંયા જોઈ શકો છો તમે, એલ આકારનું ટૂલ છે. અચ્છા, એને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? દેખો, ક્લોઝ ગ્રેન અથવા હાર્ડન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ઓકે, એને મશીનિંગ કરીને અને કેવી રીતે નેવું ડિગ્રીના ખૂણે, અહીંયા જોઈ શકો છો ને, અહીંયા જે એંગલ છે, આ જે ખૂણો છે, આ કેટલો છે? નેવું ડિગ્રી છે. તો નેવું ડિગ્રીના ખૂણે બનાવવામાં આવે છે. એલ આકાર હોય છે આ રીતે, અને એને મશીનિંગ કરીને નેવું ડિગ્રીએ બનાવવામાં આવે છે. મટીરિયલ કયું છે? ક્લો that close grain અથવા હાર્ડન સ્ટીલ. ઓકે, તો આ વાત થઈ કોની? એંગલ પ્લેટની. અચ્છા, હવે વાત કરીએ એંગલ પ્લેટના ઉપયોગની વાત કરીએ તો એંગલ પ્લેટનો જે ઉપયોગ છે એ જોબને સમાંતર અને કોઈ સરફેસની શું કાટખૂણે પકડવા માટે થાય છે. એટલે કોઈ સરફેસ જે છે એનાથી આપણે જોબને સમાંતર પકડવો છે અથવા જોબને કોઈ સરફેસથી કાટખૂણે પકડવો છે, તો એના માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? એંગલ પ્લેટનો ઉપયોગ કરીએ છીએ. ટૂંકમાં આપણે વાત કરીએ તો એનો ઉપયોગ જે છે ને એ જોબને પકડવા માટે થાય છે, જોબને હોલ્ડ કરવા માટે. ક્વેશ્ચનમાં પૂછાય કે જોબને હોલ્ડ કરવા માટે, પકડવા માટે જોબને શું વપરાય છે? તો એંગલ પ્લેટ વપરાય છે. અચ્છા, હવે જોબ જે છે ને એ આની સાથે હું માની લો અહીંયા એક્ઝામ્પલ તમને આપું કે આ જોબ છે એ મેં જોબને અહીંયા આ રીતે અહીંયા હોલ્ડ કરી દીધો છે, આ મારો જોબ છે.
આ લાઈનને સીધી સમજવી. આ જે જોબ છે એ મેં અહીંયા હોલ્ડ કરાવી દીધો છે. હવે અહીંયા જોબ એની એની રીતે એની જાતે જ તો અહીંયા અડીને રહેશે નહીં. અહીંયા આ જોબને આની સાથે ફિટ કરવા માટે મારે એક સી ક્લેમ્પ લગાવવો પડશે આ રીતે, અને તો સી ક્લેમ્પ જે છે એને હું ફિટ કરીશ અહીંયા, ત્યારે જઈને મારો જોબ અહીંયા અહીંયા ટચ થઈને રહેશે, બરાબર છે. તો સી ક્લેમ્પનો ઉપયોગ કરીને એંગલ પ્લેટ સાથે જોબને ફિટ કરવામાં આવે છે. એટલે જોબને એંગલ પ્લેટ સાથે ફિટ કરવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? સી ક્લેમ્પનો ઉપયોગ કરવામાં આવે છે. તો ઘણીવાર પ્રશ્નમાં પૂછાઈ શકે, એક તો પહેલો પ્રશ્ન આપણે એ જોયો કે ભાઈ એંગલ પ્લેટ જે છે એનો ઉપયોગ શા માટે થાય છે? તો એંગલ પ્લેટનો ઉપયોગ જે છે ને એ જોબને પકડવા માટે થાય છે, એટલે સપોર્ટ આપવા માટે થાય છે, કાટખૂણે અને સમાંતર. અને આપણને એવું પૂછાય કે ભાઈ સી ક્લેમ્પનો ઉપયોગ શાના માટે થાય છે? તો સી ક્લેમ્પનો ઉપયોગ જે છે, અથવા આપણને એવું પૂછાય કે એંગલ પ્લેટ ઉપર જોબને પકડવા માટે, એંગલ પ્લેટ સાથે જોબને પકડવા માટે શું વપરાય છે? તો સી ક્લેમ્પ વપરાય છે, બરાબર છે. અમુક સરફેસ પ્લેટમાં સ્લોટ્સ, અહીંયા સરફેસ પ્લેટ થઈ ગયું છે, એની જગ્યાએ અહીંયા આવશે એંગલ પ્લેટ. શું આવશે? Angle plate. અમુક જે એંગલ પ્લેટ છે એની અંદર શું આપેલા હોય છે? સ્લોટ્સ આપેલા હોય છે, જેથી કરીને એમાંથી જોબ જે છે એને આપણે પકડવામાં ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણને સ્લોટ્સ દેખાય છે, આ પ્રકારે સ્લોટ્સ આપેલા હોય છે. આ જે છે એ સોલિડ સરફેસ પ્લેટ છે, આ સ્લોટવાળી સરફેસ પ્લેટ છે. તો સ્લોટવાળી સરફેસ પ્લેટ જે છે એનો ઉપયોગ શા માટે થાય છે? જોબને પકડવા માટે જ થાય છે. અને આ સ્લોટ જે છે ને એમાંથી આપણે બોલ્ટને પાસ કરી શકીએ છીએ. આ જ વસ્તુ જે છે તમે એક આપણો એમસીક્યુનો સેશન જોયો હશે, ના જોયો હોય તો એમસીક્યુ વાળો સેશન ખાસ જોવો, કારણ કે થિયરીની સાથે સાથે હું એમસીક્યુ પણ ત્યાં પોસ્ટ કરી રહ્યો છું એ વિડીયોઝમાં. તો માર્કિંગ જે છે એના રિલેટેડ વિડીયોઝ મેં પોસ્ટ કર્યા હતા, એમાં એક ક્વેશ્ચન હતો કે ભાઈ એંગલ પ્લેટ જે છે એમાં સ્લોટ્સ કેમ પાડેલા હોય છે? તો એનો જવાબ શું આવતો હતો કે એમાંથી બોલ્ટ જે છે એને પાસ કરી શકાય એટલા માટે, બરાબર છે ને? તો એ વીડિયો પણ ખાસ તમારે જોઈ લેવો. દેખો આ આખું સેટઅપ છે મિત્રો, આખું સેટઅપ છે. આ સરફેસ પ્લેટ છે, શું છે? સરફેસ પ્લેટ, જે આપણે આગળ ભણી ચૂક્યા છે. આ શું છે? સરફેસ ગેજ છે, અને જેની ઉપર ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટર લગાવ્યું છે. અહીંયા તમને શું જોવા મળે છે? V block. V block circular job જે છે એને પકડવા માટે વપરાય છે. આ છે ટ્રાય સ્ક્વેર છે, જે આપણે આગળ જોઈશું. ટ્રાય સ્ક્વેર, આ છે એંગલ પ્લેટ જેને આપણે અત્યારે ભણી રહ્યા છે. તો આ બધી વસ્તુઓ જે છે ને એ એક સાથે મળીને આખું કોમ્બિનેશન બને છે અને આ જે કોમ્બિનેશન જે બને છે ને એના વડે આપણે શું કરીએ છીએ? માર્કિંગ કરીએ છીએ. સરફેસ ગેજની જગ્યાએ ઘણી વખત હાઇટ ગેજ પણ ઉપયોગમાં લેવામાં આવે છે માર્કિંગ કરવા માટે. ઓકે, હાઇટ ગેજનો પણ ઘણી વખત ઉપયોગ કરવામાં આવે છે. વધીએ આગળ, જોઈએ સાઇઝીસ. આ જે એંગલ પ્લેટ છે એ જુદી જુદી સાઇઝમાં અવેલેબલ હોય છે. દેખો, એંગલ પ્લેટ જુદી જુદી સાઇઝમાં અવેલેબલ છે, તેને જુદા જુદા નંબર વડે દર્શાવવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો કે આ જે એંગલ પ્લેટ છે ને એને જુદા જુદા નંબર વડે દર્શાવવામાં આવે છે. કેવી રીતે? સામાન્ય રીતે એંગલ પ્લેટ જે છે ને એને નંબર એકથી નંબર દસની વચ્ચે દર્શાવવામાં આવે છે. એટલે એંગલ પ્લેટ જે છે ને એને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એ રીતે અલગ અલગ નંબર એટલે કે સાઇઝ નંબરથી દર્શાવવામાં આવે છે, સાઇઝ નંબરથી દર્શાવવામાં આવે છે. હવે આની જે સાઇઝ જે છે ને એ સ્ટાન્ડર્ડ નક્કી કરેલ છે, બરાબર છે. જેમ કે આપણને એમ કહેવામાં આવે કે એક નંબરની એંગલ પ્લેટ છે તો એક નંબરની એંગલ પ્લેટ જે છે એની એલ, એલ એટલે લંબાઈ, લંબાઈ તો એની લંબાઈ કેટલી હશે? લંબાઈ હશે એકસો ને પચીસ, એકસો પચીસ એમએમ મિલીમીટર. પહોળાઈ કેટલી હશે? પંચોતેર એમએમ મિલીમીટર. અને હાઇટ કેટલી હશે? સો એમએમ, બરાબર છે. તો એ જ રીતે બે નંબરની જે સાઇઝ છે એના માટેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. ત્રણ નંબરની જે પ્લેટ છે એના માટેની લંબાઈ, ઊંચાઈ, પહોળાઈ આ રીતે આપેલી છે. આપણે એક નંબરની જે છે પ્લેટ એની લંબાઈ એકસો પચીસ, પહોળાઈ પંચોતેર અને ઊંચાઈ સો યાદ રાખવાની છે. અને દસ નંબર જે છે એની જે લંબાઈ છે એ અઠ્યાવીસો એમએમ, પહોળાઈ છે નવસો એમએમ અને ઊંચાઈ છે બાવીસો એમએમ. આ પણ યાદ રાખવાની છે. ઓકે, મોસ્ટ પ્રોબેબલી આ યાદ રાખવાની છે સૌથી વધારે. ઠીક, તો આ રીતે જુદા જુદી નંબરની સાઇઝની એંગલ પ્લેટ જે અવેલેબલ હોય છે માર્કેટમાં, જેને નંબર્સ વડે દર્શાવવામાં આવે છે. ઓકે, ગ્રેડની વાત કરીએ, એંગલ પ્લેટ જે છે ને એ બે ગ્રેડમાં અવેલેબલ હોય છે, ગ્રેડ એક અને ગ્રેડ બે. એક નંબરની જે ગ્રેડ એક નંબરની જે પ્લેટ છે એ વધારે એક્યુરેટ હોય છે અને ટૂલ રૂમમાં વપરાય છે. ટૂલ રૂમમાં એટલે ક્વોલિટી જે રૂમ હોય ને, Quality room. હવે ક્વોલિટી રૂમ એટલે શું? તો કે જ્યાં જોબ છે એનું શું થતું હોય? ચેકિંગ થતું હોય, જોબનું ચેકિંગ થતું હોય. જોબનું ચેકિંગ થતું હોય એટલે ત્યાં આપણે વધારે એક્યુરેસીની જરૂરત પડે છે. એટલા માટે આવી ગ્રેડ એકની જે પ્લેટ છે એ ક્વોલિટી પર્પસ માટે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી જળવાઈ રહે એટલા માટે જોબના ચેકિંગમાં એટલે કે ટૂલ રૂમમાં વપરાય છે. ઓકે, જ્યારે ગ્રેડ બે નંબરની પ્લેટ જે છે એની એક્યુરેસી એટલી વધારે હોતી નથી, એવરેજ એક્યુરેસી હોય છે એની. એટલા માટે આ જે પ્લેટ છે ને ગ્રેડ બે નંબરની એંગલ પ્લેટ એ મશીનિંગ વર્કશોપમાં, એટલે જ્યાં મશીનિંગ થાય છે, જ્યાં મશીનો લાગેલા છે, એ મશીનો જે છે જે જગ્યાએ વર્કશોપમાં ને, તો એ જગ્યાએ વપરાય છે. કેમ ત્યાં પણ જરૂર પડે છે? કારણ કે મશીન ઉપર છે ને જે ઓપરેટર કામ કરે છે એ ઓપરેટર જે છે એને પણ પોતાનું ચેકિંગ કરવાનું હોય છે, એટલા માટે એ જગ્યાએ પણ આપણે એંગલ પ્લેટનો ઉપયોગ કરીએ છીએ. ઠીક છે, તો વર્કશોપમાં વપરાતી કઈ છે? ગ્રેડ બેની ઓછી એક્યુરેસીવાળી, અને વધારે એક્યુરેસીવાળી ગ્રેડ વન ટૂલ રૂમમાં વપરાય છે. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. હવે જોઈએ પ્રકાર, કે જે આપણી જે એંગલ પ્લેટ છે એના પ્રકાર કયા કયા છે. તો એંગલ પ્લેટ જે છે ને એ જનરલી દેખો, એક છે પ્લેન એટલે કે solid angle plate, plain solid angle plate. કેવી પ્લેટ છે? સોલિડ એંગલ પ્લેટ. એટલે આ એંગલ પ્લેટમાં તમને સ્લોટ્સ જોવા નહીં મળે. ફિગરમાં તમે જોઈ શકો છો સોલિડ એંગલ પ્લેટ છે, જેની ઉપર આપણને શું નથી જોવા મળતું? જેની ઉપર આપણને સ્લોટ્સ જોવા મળતા નથી. તો આ પ્રકારની જે સરફેસ પ્લેટ છે એના બંને પ્લેન એકબીજાથી કાટખૂણે હોય છે. યસ, એ તો સાચી જ વાત છે કે આ નીચેનું જે પ્લેન છે અને ઉપરનું પ્લેન છે, આ બંને એકબીજાથી કેવા હોય છે? કાટખૂણે હોય છે. અને તે બીજી પ્લેટની સરખામણીમાં નાની સાઇઝની હોય છે. સોલિડ એંગલ પ્લેટ છે ને, તો બીજી પ્લેટોની સરખામણીમાં કેવી હોય છે? નાની સાઇઝની હોય છે. આ પ્રકારની સરફેસ પ્લેટ જે છે માર્કિંગ દરમિયાન જોબને સપોર્ટ આપવા માટે વપરાય છે. આ પ્રકારની જે એંગલ પ્લેટ છે એ માર્કિંગ આપણે જ્યારે કરીએ છીએ ત્યારે જોબને સપોર્ટ આપવા માટે વપરાય છે. ઓકે, એટલે જોબને સપોર્ટ આપવા માટે વપરાતી એંગલ પ્લેટ જે છે એ કઈ છે? તો કે પ્લેન સોલિડ એંગલ પ્લેટ. હને આની અંદર જોબને પકડવાની જરૂરત નથી, સી ક્લેમ્પ વડે જોબને પકડી દઈશું. માની લો અહીંયા હું જોબ, મેં જેમ હમણાં તમને પહેલાં બતાવ્યું હતું, જોબને અહીંયા વર્ટિકલી અહીંયા સ્ટેન્ડ કરી દઉં છું, અહીંયા સેટ કરી દઉં છું, એના પછી હું સી ક્લેમ્પ વડે અહીંયા જોબને પકડી લઈશ, બરાબર? તો અહીંયા સ્લોટની જરૂરત નથી, કારણ કે સી ક્લેમ્પ વડે પકડાઈ શકાય છે અને પ્લેટની સાઇઝ તો નાની હોય છે ને, બરાબર? પરંતુ બીજા નંબરની જે પ્લેટ છે, દેખો સ્લોટેડ એંગલ પ્લેટની વાત કરીએ છીએ આપણે, સ્લોટેડ જે એંગલ પ્લેટ છે ને, આ પ્રકારની સરફેસ પ્લેટના બંને પ્લેન જે છે એની ઉપર સ્લોટ આવેલા હોય છે. એટલે આ નીચેનું પ્લેન જે છે એની ઉપર તમે સ્લોટ જોઈ શકો છો અને આ ઉપરનું પ્લેન છે એની પર પણ એંગલ પ્લેટ જે છે એના ઉપરના પ્લેન પર પણ સ્લોટ છે, બરાબર? તો જેથી કરીને તમે અહીંયા પણ અને અહીંયા પણ બંને જગ્યાએ એને ફિટિંગ કરી શકો છો. જેમ કે આ જે ફેસ છે આ મશીન સાથે ફિટ થશે તો આ ફેસ ઉપર જોબ લાગી જાય છે, બરાબર? તો આ પ્રકારની સરફેસ પ્લેટ સોલિડ પ્લેટની સરખામણીમાં તો મોટી હોય છે અને એંગલ પ્લેટ ઉપર રાખવામાં આવેલ સ્લોટ જોબને પકડવા માટે, બોલ્ટને સેટ કરવા માટે આવેલા હોય છે. આવી ગયો પ્રશ્નનો જવાબ? તો કે યસ. અચ્છા, આપણે જે ટેબલ જોયું હતું એની અંદર આપણે લેન્થ, વિડ્થ અને હાઇટની વાત કરી હતી ને, તો લેન્થ આ છે એંગલ પ્લેટની લેન્થ, એટલે અહીંયાથી માંડીને આટલું અંતર એને આપણે લેન્થ કહીએ છીએ. અહીંયાથી માંડીને આ ડિસ્ટન્સ એને આપણે હાઇટ કહીએ છીએ અને અહીંયાથી આ ડિસ્ટન્સ એને આપણે વિડ્થ એટલે કે પહોળાઈ કહીએ છીએ. ઠીક છે, યસ. તો સ્લોટેડ જે એંગલ પ્લેટ જે છે એ એનો ઉપયોગ જે છે ને એ જોબને પકડવા માટે થાય છે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો મિત્રો કે ઘણી વખત એવું પૂછાય કે રાઉન્ડ જોબ સિવાયના જોબ, એટલે કે રાઉન્ડ જોબ ના હોય અથવા એવો જોબ કે જેનો આકાર નિશ્ચિત નથી, આકાર નિશ્ચિત ન હોય તેવા જોબને પકડવા માટે શુંનો ઉપયોગ કરશો? તો એવા પ્લેટ, એવા જોબને પકડવા માટે ઘણી વખત સ્લોટેડ એંગલ પ્લેટનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે? બોલ્ટને આરપાર પાસ કરીને ઘણી વખત એ પ્રકારની પ્લેટનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપને આ ફિગરની અંદર મેં બતાવ્યું છે કે કેવી રીતે સ્લોટનો ઉપયોગ કરીને આપણે બોલ્ટને પકડીશું, બરાબર છે? દેખો, હવે આ એંગલ પ્લેટ છે, આ અહીંયા એંગલ પ્લેટ છે, તો એંગલ પ્લેટનું આ જે સરફેસ છે ને એની ઉપર પણ સ્લોટ છે અને આ જે સરફેસ છે એની ઉપર પણ સ્લોટ્સ પાડેલા છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ડ્રિલિંગ ટેબલ છે, ડ્રીલ મશીન છે, તો આ ડ્રીલ મશીનમાં ટેબલ છે આ. તો ડ્રીલ મશીનના ટેબલ જે છે એની સાથે એંગલ પ્લેટને ફિટ કરી છે. કેવી રીતે? અહીંયાથી એક બોલ્ટ પાસ કર્યો છે, બોલ્ટ પાસ કરીને અહીંયા નટ જે છે એને ફિટ કરી અથવા અહીંયા નટ ફિટ કરીને આપણે શું કર્યું છે, આ એંગલ પ્લેટને, આ એંગલ પ્લેટ જે છે એને આ ટેબલ સાથે ફિક્સ કરી દીધી. ઓકે, હવે અહીંયા એક બીજો બોલ્ટ પાસ કર્યો છે અહીંયાથી, આ બોલ્ટ પાસ કર્યો છે અને અહીંયા નટ વડે વચ્ચે કોને રાખ્યો છે આપણે? જોબને. આ શું છે? જોબ છે. આ આપણો જોબ છે. તો જોબને વચ્ચે રાખીને એને પણ ફિટ કરી દીધું છે અહીંયાથી. તો જોબને ફિટ કરવા માટે દેખો આ રીતે આપણે જોબને ફિટ કરીએ છીએ. અહીંયા તમને ફિગરમાં દેખાઈ શકે છે થ્રીડી, પાછળની બાજુથી થ્રીડીમાં કે આ બોલ્ટ જે છે એને બંને બાજુથી પાસ કર્યા છે અને પેલી બાજુથી બોલ્ટને પાસ કરીને જોબને વચ્ચે ફિક્સ કરી દીધો છે. ઠીક છે, તો આ રીતે જોબને ફિટ કરવામાં આવે છે. કોની ઉપર? એંગલ પ્લેટ ઉપર. આ એક પ્રેક્ટિકલ ઉદાહરણ છે મિત્રો કે અહીંયા તમે આ જે જોઈ શકો છો ને, આટલી મોટી આ એંગલ પ્લેટ જ છે મિત્રો. ઠીક છે, તો આ એંગલ પ્લેટ જે છે એ આમ એવું જરૂરી નથી કે ખૂબ જ નાની સાઇઝની પણ હોય. એંગલ પ્લેટ જે છે ને એ મોટા જે ઇન્ડસ્ટ્રીઝની અંદર તો બે બે મીટર કે પછી ત્રણ ત્રણ મીટરની પણ આવતી હોય છે, બરાબર ને? જેવો જોબ, જેવા મશીન, જેવી રિક્વાયરમેન્ટ, એ મુજબની એંગલ પ્લેટ જે છે એ જોવા મળતી હોય છે. ચલો, ત્રીજા નંબરની જે સરફેસ પ્લેટ છે એની વાત કરીએ, આપણે ચર્ચા કરીએ તો એ છે સ્વિવેલ એંગલ પ્લેટ. અચ્છા, સ્વિવેલ એટલે શું? તો કે એક બાજુ અને બીજી બાજુ વચ્ચે ખૂણો બની શકતો હોય તો એને સ્વિવેલ કહેવાય. તો આ પ્રકારની જે સરફેસ પ્લેટ છે એનો ઉપયોગ આપણે જોબને કોઈ પણ ખૂણે સેટ કરવા માટે અથવા કોઈ પણ ખૂણા ઉપર ફિટ કરવા માટે કરી શકીએ છીએ. જેમ કે તમને અહીંયા દેખાય છે, અહીંયા એક ડાયલ આપ્યું છે. ડાયલ તો ના કહી શકીએ, પણ એ એક ગ્રેજ્યુએશન એટલે એક માર્કિંગ આપ્યું છે, ડિગ્રીનું માર્કિંગ આપ્યું છે. અને એ ડિગ્રીનું માર્કિંગ આ સ્ક્રૂ ખોલીને આ સ્ક્રૂ ખોલીને જે ડિગ્રીએ સેટ કરવું હોય એ ડિગ્રી ઉપર સેટ કરીને ફરીથી સ્ક્રૂ ફિટ કરી દેવાનું. એટલે આ જે છે ને પ્લેટ એ કોઈ પણ ડિગ્રી ઉપર આપણે સેટ કરી શકીએ છીએ, હે ને? તો સેટ કરી શકીએ છીએ કોઈ પણ ડિગ્રી ઉપર, એટલા માટે એને કહેવામાં આવે છે સ્વિવેલ એંગલ પ્લેટ. કેવી? સ્વિવેલ એંગલ પ્લેટ. આ છે સ્વિવેલ એંગલ પ્લેટ. અને એને કોઈ તો આપણને એવો પ્રશ્ન પૂછાય કયા પ્રકારની એંગલ પ્લેટ જે છે એની ઉપર જોબને ખૂણાએ કોઈ પણ ખૂણા ઉપર ફિટ કરી શકાય છે, તો એમાં શું આવશે? સ્વિવેલ એંગલ પ્લેટ, બરાબર છે. તેમજ તે પોઝિશનમાં પોઝિશન પર આપેલ નટ અને બોલ્ટ વડે ફિટ કરી શકાય છે. એટલે આ જે બોલ્ટ છે ને એના વડે આપણે એ જ પોઝિશન ઉપર એને ફિટ પણ કરી શકીએ છીએ. પાછળની બાજુ દેખો નટ છે, આ બાજુથી બોલ્ટ છે, હે ને? તો એને કોઈ પણ પોઝિશન ઉપર પણ ફિટ કરી શકાય છે. ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ જે છે એ છે બોક્સ એંગલ પ્લેટ. આ પણ એક નવા પ્રકારની એંગલ પ્લેટ છે જે તમે જાણો છો, બોક્સ એંગલ પ્લેટ. હવે આ પ્લેટ જે છે ને એનો આકાર એલ આકાર નથી, આ એનો આકાર કેવો છે? આખો ચોરસ છે અને એમાં બધી જ બાજુએ સ્લોટ કરેલા હોય છે.
બરાબર, બધી જ બાજુ ઉપર સ્લોટ બનાવેલા હોય છે. તો આ પ્રકારની સરફેસ પ્લેટમાં બધી જ બાજુઓ જે છે ચોરસ છે, યસ, અને બધી જ ફેસ ઉપર સ્લોટ બનાવેલ હોય છે, જેથી કરીને બોલ્ટને સેટ કરી શકાય. એટલે કોઈ પણ બાજુએ મારે જોબને અહીંયા સેટ કરવો છે, અહીંયા સેટ કરવો છે કે પછી અહીંયા સેટ કરવો છે, કોઈ બી જગ્યાએ સેટ કરવો હોય તો હું કરી શકું છું, બરાબર છે. કોઈ પણ એક ફેસ ઉપર જોબનું માર્કિંગ થઈ જાય, જેમ કે જેમ કે કોઈ પણ એક સરફેસ ઉપર મારે કોઈ પણ એક સરફેસ ઉપર હું જોબનું માર્કિંગ કરી દઉં છું, બરાબર. માની લો મેં અહીંયા જોબ પહેલાં લગાવ્યો છે અહીંયા, હવે આ જગ્યાએ મેં શું કરી દીધું, જોબનું માર્કિંગ કરી દીધું, બરાબર છે. અહીંયા જોબનું માર્કિંગ થઈ ગયું. હવે મારે જોબને નીકાળવો નથી. અહીંયા જે જોબ લાગેલો છે, માની લો આ રીતે એક જોબ લાગ્યો છે, બરાબર ને, આ જોબને મારે નીકાળવો નથી અને નીકાળ્યા વગર એની બીજી બાજુ ઉપર માર્કિંગ કરવું છે, બરાબર ને, બીજી બાજુ ઉપર માર્કિંગ કરવું છે. તો આ જોબને નીકાળ્યા વગર માર્કિંગ બીજી બાજુ ઉપર કરવા માટે માત્ર આ પ્લેટ જે છે એને શું કરવાની છે, માત્ર પલટવાની જરૂર છે. આ પ્લેટને રોટેટ કરી દેવાની છે, એટલે એને બોક્સ એંગલ પ્લેટ કહેવામાં આવે છે. એનો ઉપયોગ શું છે કે કોઈ પણ એક ફેસ ઉપર જોબનું માર્કિંગ થઈ જાય પછી બોક્સને પલટી દેવામાં આવે છે અને પછી એની બીજી બાજુ માર્કિંગ કરવામાં આવે છે. ના સમજ્યા હોય તો આપણે અહીંયા હું તમને એક ઉદાહરણ આપીને બતાવું છું. દેખો, આ પ્લેટ છે, આ બોક્સ પ્લેટ છે, આની ઉપર આ જોબ મેં અહીંયા ફિટ કર્યો છે અને આ જોબ છે. હવે હું એની આ જે ફેસ છે ને, આ ધાર જે છે આની પર અહીંયા માર્કિંગ કરી દઉં છું. હવે મારે આ ધાર ઉપર માર્કિંગ કરવું છે, અથવા અહીંયા માર્કિંગ કરી દઉં છું, આ ધાર ઉપર માર્કિંગ કરવું છે, અથવા અહીંયા માર્કિંગ કરવું છે. તો આ પ્લેટને શું કરવાની છે, માત્ર ફેરવવાની છે, પલટી લગાવી દેવાની છે. પલટી લગાવીશું તો આપણે નીચેની આ બાજુ પર માર્કિંગ કરી શકીશું, અહીંયા પણ માર્કિંગ કરી શકીશું, બરાબર ને. તો એટલા માટે અલગ અલગ બાજુઓ ઉપર દેખો, જોબ જે છે, સોરી જોબ જોબને જોબને નીકાળ્યા વગર નીકાળ્યા વગર એક જ સેટિંગમાં માં માર્કિંગ કરવા માટે કયા પ્રકારની પ્લેટ વપરાય છે, એંગલ પ્લેટ. એટલે બે જુદા જુદા પ્લેનમાં માર્કિંગ કરવા માટે, એવું પણ પૂછી શકે તમને, બે જુદા જુદા પ્લેન એમાં માર્કિંગ કરવા માટે કયા પ્રકારની પ્લેટ વપરાય છે, બોક્સ એંગલ પ્લેટનો ઉપયોગ થાય છે મિત્રો. ઠીક છે, યસ.
તો આ આપણે જોઈ એંગલ પ્લેટ, અને એંગલ પ્લેટ પછી નવના નવમા નંબરનું જે આપણું એક નાનો એવો એક ટોપિક છે જે છે બોક્સ સ્ક્વેર. હવે બોક્સ સ્ક્વેર શું છે મિત્રો? દેખો, અહીંયા જે આ તમને આ જે સાધન દેખાય છે ને, આ તો રાઉન્ડ જોબ છે, આ જે છે ને એ તો રાઉન્ડ જોબ છે, રાઉન્ડ બાર છે, આ જોબ છે. પરંતુ એની ઉપર આ જે વસ્તુ છે ને આને કહેવામાં આવે છે બોક્સ સ્ક્વેર. હવે આ બોક્સ સ્ક્વેર શું છે? દેખો, રાઉન્ડ જોબ પર તેની એક્સિસને પેરેલલ, માની લો આ રાઉન્ડ જોબ છે, તો રાઉન્ડ જોબની વચ્ચે જે છે આ શું છે? આ એક્સિસ છે એની, એને એક્સિસ કહેવાય. તો આ એક્સિસને પેરેલલ જોબની ઉપર એની પેરેલલ મારે અહીંયા લાઈનો દોરવી છે અહીંયા આ રીતે, બરાબર ને? જેમ તમને અહીંયા દેખાય છે, આ લાઈન છે, આ લાઈન છે, આ લાઈન છે, આ બધી લાઈનો એક્સિસને કેવી છે? પેરેલલ છે, આ રીતે છે, બરાબર ને? તો એવી મારે એક્સિસને પેરેલલ લાઈન દોરવી છે ત્યારે બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. શાનો ઉપયોગ થાય છે? બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. તો આકૃતિમાં દર્શાવ્યું છે એ મુજબ આ બોક્સ સ્ક્વેર કંઈ જ નહીં, આ પ્રકારનું એક એલ આકારનું કે વી આકારનો જોબ છે, અરે ઇન્સ્ટ્રુમેન્ટ છે, એને આ રીતે જોબ ઉપર સેટ કરી દેવાનું. સેટ કર્યા પછી આ એક સ્ક્રાઇબર છે, એના વડે અહીંયા જસ્ટ લાઈન જ દોરવાની છે અને એ રીતે આપણે એનું માર્કિંગ કરી શકીએ છીએ. તો રાઉન્ડ જોબ ઉપર એક્સિસને સમાંતર જ્યારે પેરેલલ લાઈન દોરવાની હોય તો બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. બોક્સ સ્ક્વેરનો ઉપયોગ રાઉન્ડ જોબ ઉપર કીવે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, આ કીવે અને સ્પ્લાઇન એનું માર્કિંગ કરવા. જેમ કે આ જોબ છે, આ જોબ ઉપર મારે અહીંયા કીવે લગાવવાની છે, અહીંયા અહીંયા આ રીતે કીવે બનાવવાની છે, અને તો આ કીવેનું જે માર્કિંગ જે છે એ કરવા માટે બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. કીવેનું માર્કિંગ કરવા બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે, અથવા સ્પ્લાઇન, સ્પ્લાઇનનું માર્કિંગ કરવા માટે કીવેનો ઉપયોગ થાય. સ્પ્લાઇન એટલે શું? તો આ પ્રકારનો જે શાફ્ટ હોય છે ને, યસ તમને બતાવી દઉં સ્પ્લાઇન, ક્યાંક તમે જોયું હશે આ પ્રકારનું, આ ગિયર નથી, આ પ્રકારનો શાફ્ટ છે આખો, આ રીતે થ્રીડીમાં દોરું તો આ રીતે, ઓકે. તો આ પ્રકારનો જે શાફ્ટ હોય છે તો એનું પણ માર્કિંગ કરવા માટે બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. ટૂંકમાં તમારે વસ્તુ સમજવાનું છે કે એક્સિસને સમાંતર એક્સિસને સમાંતર જ્યારે પણ રાઉન્ડ જોબ ઉપર માર્કિંગ કરવાનું હોય ત્યારે આપણે બોક્સ સ્ક્વેરનો ઉપયોગ કરીએ છીએ. અને કીવેનું માર્કિંગ કરવાનું હોય કે સ્પ્લાઇનનું માર્કિંગ કરવાનું હોય ત્યારે બોક્સ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. ઠીક છે મિત્રો, તો આજનો જે સેશન છે આપણો એની અંદર આપણે એક એંગલ પ્લેટ અને બોક્સ સ્ક્વેર જે છે એનો અભ્યાસ કર્યો છે અને આવનારા સેશનમાં આપણે આપણા જે Marking tools છે એને આગળ વધારીશું. પરંતુ આ સાથે આપ લોગ તૈયારી કરતા રહો અને સાથે સાથે ક્વેશ્ચન જે છે એની સિરીઝ પણ હું લેતો આવું છું, તો એની તૈયારી આપ એની સાથે સાથે કરતા રહેજો. ઠીક છે, તો મળીશું નેક્સ્ટ સેશનમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you so much.